નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે. બીયુ પરમિશન અને ફાયર એનઓસીના લઈને જે રીતે અત્યારે સરકારે એસઓપી જાહેર કરી અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળને રાહત આપી છે, ખાસ કરીને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ પણ આ એસઓપીને હવે કેવી રીતના જોઈ રહી છે અને કેટલી શાળાઓ ખુલી છે, મારી સાથે અત્યારે અજય સર જોડાઈ ગયા છે. અજય પટેલ આપણે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના સભ્ય છે. સર, શું કહેવું છે, ખાસ કરીને અત્યારે એસઓપી પહેલા તો શું જાહેર કર્યું?
સરકારશ્રી દ્વારા જે એસઓપી બહાર પાડવામાં આવી છે બીયુપી અને ફાયર એનઓસી માટે, એ સ્પષ્ટ છે કે જે શાળા પાસે ફાયર એનઓસી હશે પણ બીયુ પરમિશન માટે ઇમ્પેક્ટમાં ઇન્વર્ટ થઈ ગયા હશે એમને સાઠ દિવસની મુદત આપવામાં આવી છે. સાઠ દિવસમાં એ લોકોએ બીયુ મેળવ લેવાનું રહેશે અને એની બાંહેધરી પણ આપવાની રહેશે, તો જ એ શાળાઓ ચાલુ થઈ શકશે. બીજું, જેની પાસે ફાયર એનઓસી નથી અને ફાયર એનઓસી રિન્યુઅલ કરવાનું છે એને પંદર દિવસનો સમય આપવામાં આવ્યો છે. પંદર દિવસમાં રિન્યુઅલ કરી પણ એ પણ શાળા શરૂ થઈ શકે છે. પરંતુ જેની પાસે ફાયર એનઓસી નથી એ લોકો સ્કૂલ ચાલુ કરી શકશે નહીં. સાથે સાથે એવો પ્રશ્ન પણ આવે છે કે ફાયર એનઓસીની સાથે બીયુ પણ ન હોય અને બંનેમાં ઇન્વર્ટ થઈ ગયેલા હોય રાજકોટ ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં અને ફાયર ડિપાર્ટમેન્ટમાં, પરંતુ ક્યાંક ને ક્યાંક એવી વિસંગતતાઓ ઊભી થઈ છે કે જ્યાં બીયુ પરમિશનમાં ટાઉન પ્લાનિંગ વિભાગ કામ કરતો હોય ત્યાં પહેલાં ફાયર એનઓસી રજૂ કરવું પડે તો જ ઇમ્પેક્ટમાં એ એપ્રુવ થાય. તેવી જ રીતના ફાયર એનઓસી મેળવવા જઈએ તો પહેલાં આપણો ઇમ્પેક્ટ પ્લાન રજૂ કરેલો હોય અથવા તો બીયુ પરમિશન રજૂ કરેલી હોય તો જ ફાયર એનઓસી મળી શકે. ત્યારે બંનેમાં એપ્લાય થયેલા લોકોનું કહેવું છે કે આ પરિસ્થિતિ મુશ્કેલ છે, બંનેમાંથી પહેલાં કયું, પહેલાં મરઘી કે પહેલાં ઈંડું, એ પ્રકારની પરિસ્થિતિ અત્યારે અત્યારે ઊભી થઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ પણ એમાં સરકાર સાથે વાટાઘાટો કરીને આ પ્રશ્નનો પણ ઉકેલ લાવશે.
રાજકોટ શહેરમાં કેટલી શાળાઓ અત્યારે સીલ છે અને કેટલી શાળાઓ શરૂ થઈ છે?
કુલ એકસો વીસથી વધારે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ અને વીસેક ગ્રાન્ટેડ શાળાને સીલ લગાવવામાં આવ્યું હતું. એમાંથી આજે નેવું સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો રેગ્યુલર ધોરણે ચાલુ થઈ ગઈ છે. ત્રીસેક સ્કૂલોને આ પ્રશ્ન મેં જે કીધું એ પ્રમાણેનો આવી રહ્યો છે. ગ્રાન્ટેડ શાળાઓમાં પણ દસથી બાર સ્કૂલોને આ પ્રશ્ન સતાવી રહ્યો છે.
એસઓપીથી અત્યારે રાહત તો મળી છે, પરંતુ આ કેટલાક સમય હજુ આમાં આમાં રહેવાનું રહેશે. શિક્ષણને આનાથી કઈ નુકસાની થઈ ખરા?
શિક્ષણને અત્યારના જોતા એવું લાગે છે કે જે શાળાઓ બંધ છે એમાં ચોક્કસ વિદ્યાર્થીઓ જે ભણતર હશે એમનું શિક્ષણ બગડે જ છે, એમના માટે પણ ઝડપથી નિર્ણય લેવો જોઈએ. બીજી જે શાળાઓ ચાલુ થઈ છે એમાં ક્યાંક ને ક્યાંક શિક્ષણનો કોઈ પ્રશ્ન આવતો નથી.
હાલ તો આપને આ એસઓપીથી અત્યારે રાહત મળી છે, પરંતુ હવે આગામી દિવસોમાં જલ્દીથી આનું સુખદ નિરાકરણ આવે એ માટેની કેવી સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે તૈયારીઓ કરી?
અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે સલામતીના કોઈ પણ પગલાં લેવા માટે શાળા કટિબદ્ધ હોય છે, મંડળ કટિબદ્ધ હોય છે. સલામતીના કોઈ પણ પ્રશ્નમાં અમે પડશું નહીં. સલામતી પૂરેપૂરી એની હોવી જ જોઈએ દરેક શાળાની અને દરેક વિદ્યાર્થીઓને એ બાબતે રક્ષણ આપવાનું જ હોય. પરંતુ અમે દરેક સ્કૂલને પણ કહીએ છીએ કે જે પણ કાર્ય હજી બાકી છે, જે પૂર્તતા બાકી છે અને બધી જ રીતના શાળા સલામતી માટે સક્ષમ થાય એવા પગલાં દરેક શાળાએ લેવા જોઈએ.
હાલ સરકારની એસઓપીથી રાહત તો મળી છે, પરંતુ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓમાં અત્યારે વિસંગતતાઓ જોવા મળી રહી છે અને ખાસ નેવું જેટલી રાજકોટ શહેરની અંદર શાળાઓ શરૂ છે. જલ્દીથી જલ્દી તમામ શાળાઓ શરૂ થાય એવી સ્વનિર્ભર શાળા સંચાલક મંડળની તૈયારીઓ શરૂ છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.